જીવન ઘડતર કરવું હોય તો શું કરવાનું? બે જ પાર્ટ છે જીવન ઘડતરના. પહેલો પાર્ટ એ છે કે જે આપણા જીવનમાં દુર્ગુણો છે એને બારા કાઢવા. દુર્ગુણો બારા કાઢવા એટલે જીવન, તમે સિંહાસન હોય, લાકડું હોય, બરાબર? એક લાકડું, લાકડામાંથી સિંહાસન બનાવવામાં શું કરવામાં આવે? જે નકામો ભાગ છે એને બધો બારો કાઢી નાખો એટલે એમાંથી ને એમાંથી સિંહાસન બની જાય. એનાથી બી તમને એક શ્રેષ્ઠ ઉદાહરણ આપું કે ભગવાનની મૂર્તિ બનાવે આરસની, તો આરસનો પથ્થર જ લંબચોરસ પથ્થર હોય, લ્યો બરાબર? એ પથ્થર ઉપર બધા બેહતા હોય, પગ મૂકતા હોય, બધું જ કરતા હોય, પથ્થર જ હોય. હવે એ પથ્થરને ઘડવામાં આવે એટલે શું કરવામાં આવે? એમાંથી જે નકામો ભાગ છે, કામનો ન હોય, એને તમે બારો કાઢી નાખો એટલે એમાંથી ને એમાંથી મૂર્તિ તૈયાર થઈ જાય. બીજું કાંઈ કરવામાં ન આવે, ખાલી ભાગ અમુક બારા કાઢી નાખો એમાંથી અમુક પાર્ટ, એટલે એમાંથી મૂર્તિ તરત તૈયાર થઈને આવી જાય. એમ જીવનમાં જે યુઝલેસ પાર્ટ છે આપણા જીવનમાં, અમુક વ્યસનો હોય એને દૂર કરી નાખો. અમુક કામ, ક્રોધ, લોભ, માન, ઈર્ષ્યા, રાગ, દ્વેષ ઇત્યાદિ જે દોષો હોય, સંકુચિત દ્રષ્ટિ, નિંદા ટીકાની ટેવ હોય, આવા આવા ઘણા પ્રકારના સ્વભાવો હોય, ખોટું બોલવાનો સ્વભાવ, ખીજાવાનો સ્વભાવ, કોઈનું લઈ લેવાનો સ્વભાવ, ભાત ભાતના સ્વભાવો, દોષો અને વાસનાઓ હોય, એ આ બધો નકામો પાઠ કહેવાય. એ પાઠને જીવનમાંથી બારો કાઢી નાખીએ એટલે જીવનનું ઘડતર ઓટોમેટિક થઈ જાય. એક કામ તો આ જ કરવાનું છે, નકામો યુઝલેસ પાર્ટ જે છે, વધારાનો પાર્ટ, એને તમે બારો કાઢો. એ તમને કોઈ દી તમારી કિંમતે નહીં વધવા દે અને તમારી શોભાય નહીં વધવા દે. ક્રોધી માણાની કિંમતે ન વધે અને એની શોભાય ન વધે. કામી માણાની કિંમતે ન વધે અને એની શોભાય ન વધે. એની આબરૂ જાય જાય ને જાય તે. ઈર્ષ્યા છે, નિંદા ટીકા છે, દ્રોહ છે, આ મોટા ભાગના બધા દોષો, દુર્ગુણો, એ નકામો પાઠ છે. એને તમે બારો કાઢો એટલે જીવનનું ઘડતર ઓટોમેટિક થાય. અને આમાં કોઈની ધોરાજી નથી, હું હોઉં કે તમે, જેટલું જે માણસ જીવન ઘડે ને એટલો જ એ બધાને વાલો લાગે, એટલો જ એ બધાને પ્રિય લાગે, એટલું જ એના પ્રત્યે બધાને હેત થાય ને ભાવ થાય. દુર્ગુણી માણસમાં કોઈને ભાવ થતો નથી. આજ હું એક પધરામણીએ ગયો હતો તો આ બાજુ નજીકના ગામના એક શિક્ષક હતા, પ્રિન્સિપાલ. મને કે હું સંસ્કૃતનો શિક્ષક છું, રોજ કથા સાંભળવા આવું છું, તમે સંસ્કૃતના શ્લોક બોલો ને મને બહુ ગમે છે. એ કે લગભગ આવ્યા બી હશે કદાચ અહીંયા કે રોજ કથા સાંભળવા આવું છું. સંસ્કૃતના શ્લોક થોડા થોડા છોકરાઓને શીખવાડજો ભાઈ. ગીતાના શ્લોક છે, રામાયણના શ્લોક છે, એકાદો શ્લોક એ આવડતો હશે ને બહુ કામમાં આવશે. ગાંધીજીને જેલમાં પૂર્યા હતા ને ગાંધીજી ત્યાં ગીતાનો અભ્યાસ કર્યો, બોલો જેલમાં. અને ગાંધીજી કે મને આમાંથી બહુ સારી પ્રેરણાઓ મળે. અમે ગંગાજીમાં અભિષેક કરતા હતા બદ્રીનાથમાં ઘણા વર્ષ પહેલાં, લગભગ પંદર વીસ વર્ષ થયા. અને બે જર્મનના માણસો, જર્મની લોકો, ત્યાં ધોતી પહેરેલી અને સરસ મજાની કપની પહેરેલી, અને બે જણા આવીને બેસી ગયા અમારી સાથે અભિષેકમાં. પછી થોડું થોડું અમે વાતચીત શરૂ કરી તો ગીતાના શ્લોક બોલ્યા. મેં કીધું તમને ગીતાના શ્લોક આવડે? ત્યાં કપનીના ખિસ્સામાં જ ગીતા કાઢી. હા, હવે એને સંસ્કૃત વાંચતા ન આવડે, પણ ઇંગ્લિશમાં એનું આમ લિપિનું ટ્રાન્સલેશન કરેલું હોય, એ લિપિના આધારે એને સંસ્કૃતના શ્લોક કંઠસ્થ કરેલા અને એના ખિસ્સામાંથી ગીતા કાઢી. મેં કીધું માળું આ જર્મનના લોકોની કંપનીમાંથી ગીતા નીકળે ને આપણા ભારતવાળાના ખિસ્સામાંથી માવાના પડીકા નીકળ્યા, કેટલું ખોટું કહેવાય. બીડીની જોડીઓ નીકળે, ન નીકળવાનું કેટલું નીકળે. અને મને એવું લાગે છે કે જ્યાં જ્યાં જે હોય ને એને એનો મહિમા ઘટી જતો હોય છે. આ પોતાનું હોય ને એનો એને મહિમા નથી રહેતો. ગીતા આપણી કહેવાય ને ભારતવાળાની, એટલે આપણને એનો મહિમા ઘટી જાય. એ લોકો એ આજે આજે જર્મનીમાં અમુક સ્કૂલોમાં સંસ્કૃત ભણાવવામાં આવે છે, ઇંગ્લેન્ડની અમુક સ્કૂલોમાં આજે સંસ્કૃત ભણાવવામાં આવે છે. અને સંસ્કૃતના પ્રનાઉન્સિએશન જેટલું પ્રનાઉન્સિએશન શુદ્ધ તમને દુનિયામાં કોઈ ભાષામાં જોવા ના મળે. સંસ્કૃતમાં જે આમ આમ સિસ્ટમેટિક જે સંસ્કૃત ભાષા છે ને, આજે કોમ્પ્યુટરમાં પણ શૂટ થનારી ભાષા હોય કોઈ તો એ સંસ્કૃત ભાષા છે. એ ઋષિમુનિઓએ જે સંસ્કૃત ભાષાનું સર્જન કર્યું છે ભાઈ, એ અજોડ છે, આપણને હજી એની ખબર નથી. ભારત દેશની એક નેતા ચાલી ગઈ, સુષ્મા સ્વરાજ, એ જ્યારે સંસ્કૃત બોલતી હોય ને તેથી આપણી છાતી ફૂલે કે ભારત દેશની નારી તો આવી હોવી જોઈએ ભાઈ. એ જે જે આમ રામાયણની સ્તુતિ બોલતા હોય ત્યારે ખ્યાલ આવે આપણને કે આના આના મુખમાંથી છંદ કેવા બહાર નીકળે છે. એટલે આ આપણા આ થોડુંક નૂર જગાવવા માટે આ હું કથા કરું કે આપણા દેશમાં આપણું જે છે એનું આપણને જ્ઞાન રહેવું જોઈએ. આવ્યા છે, જવાનું છે પાકું. પચાવર હું હમણાં આવડાને ક્યારેક ક્યારેક કહું, અમારા સુનયન સ્વામી છે, અમારા નાના નાના મંડળમાં એકદમ નાની ઉંમરના અમારા સુનયન સ્વામી અટાણે છે, એને હું કહું તમારે હજી શું છે, બાવીસ ત્રેવીસ વર્ષ થયા એટલે મેં તમારે હજી હોય, મેં અમે તો જો હવે પચાની ઉપર વૈયા ગયા, એટલે અમારે તો અડધી જિંદગી પૂરી થઈ ગઈ. હવે અમને એમ ન લાગે કે ભગવાને વહેલા ઉપાડ લીધા, આપણને એવું ન લાગે. મગનલાલ ભાઈ એ ચિંતા ન રહે કે આપણે બહુ વહેલા ઉપાડ લીધા, એમ થોડાક દી રાખ્યા હોત તો સારું હતું, એ ન લાગે.
નાના હોય એને હજી એમ રે બિચારાને ખાલું બહુ વહેલા આપણને ઉપાડ લીધા એમ. મોતથી ડરવું નહીં. શીખવાડવા માટે હજી મારે બહુ પાકું એવું નથી થઈ ગયું, પણ વર્ણીનું આખ્યાન આપણે સાંભળીએ અને હાવ નથી એવું નથી, બે વાત તમને કહી દઉં. હા, કે આપને મોતનો ડર ન લાગે એમ નહીં, અને બહુ લાગે છે એવું પાછું નથી. તૈયારી પૂરી કે આવે તો સેજે આપણને હરખ શોક થવો જોઈએ નહીં. હું છું કેમ છું સેજે ન થવું જોઈએ. બહુ સારું ભગવાને જેટલું કર્યું. અને એક વાત એ બી પાકી છે કે સારું જીવન જીવી લેવું, સારા કામ કરી લેવા, જ્ઞાન પ્રાપ્ત કરી લેવું, વૈરાગ ભક્તિ ભગવાનનું ભજન કરી લેવું. મોત આવે તો એમ ન થાય કે માળો આ દુનિયામાં ધક્કો થયો, એવું ન થવું જોઈએ. દુનિયામાં ધક્કો થયો, આ ફેલ થયો ધક્કો આપણો, એવું ન થવું જોઈએ. એમ થવું જોઈએ કે જે કંઈ જન્મ મળ્યો એ સાર્થક થઈ ગયો, ભગવાનની દયાથી બહુ સારા કામ થઈ ગયા, બહુ સારું જીવાણું, બહુ સારી સમજણ કેળવાણી, બહુ ભગવાન રાજી થાય એવા કાર્યો થયા, આમ તૃપ્તિ થાય, ધક્કો થયો એવું ન થવું જોઈએ. એટલે મોત એ અનિવાર્ય ચીજ છે. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, જન્મેલાનું મૃત્યુ નક્કી છે. કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું, માટે તું કે મોતથી ડરમાં, સંસારીને જ કીધેલું છો, હા, તું મોતથી ડરમાં, મૃત્યુ નક્કી છે.